નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતની રાજનીતિમાં ગરમાવો, જ્યાં બીજેપી, કોંગ્રેસ અને આપ ત્રણેય પક્ષો વચ્ચે ભારે રાજકીય ખલભલાટ ચાલી રહ્યો છે. નવા મંત્રીઓની જાહેરાત, પ્રદેશ પ્રમુખનો બદલાવ અને આગામી ચૂંટણીનું રાજકીય સમીકરણ, આ બધું તમને આજે સમજાવીશું. સત્તાનો ખેલાડી. બીજેપી હાલમાં રાજ્યની સત્તા પર કાબૂમાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નેતૃત્વ સાથે સંગઠન પર સી આર પટેલની પકડ છે. પરંતુ નવા મંત્રીઓના નામને બદલે લઈ અંદરથી મતભેદ, સમાજના સમીકરણનું દબાણ, પાટીદાર, ઓબીસી, આદિવાસી મહિલા પ્રતિનિધિત્વ વગેરે છે. બીજેપીની પડકારો. લાંબા સમયથી એક જ ચહેરા હોવાથી એન્ટી ઇન્કમ્બન્સી છે. કાર્યકરોમાં મંત્રીપદની અપેક્ષાઓ. લોકસભા બે હજાર ઓગણત્રીસ માટેની તૈયારીઓ. બીજેપીનો પ્રયાસ એ છે કે બદલાવ એવી રીતે થાય કે જનતા ખુશ રહે અને સંગઠન તૂટે નહીં. કોંગ્રેસ સંઘર્ષમાં જીવંત રહેવાનો પ્રયાસ. કોંગ્રેસ લાંબા સમયથી ગુજરાતમાં નબળી સ્થિતિમાં છે. છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં બેઠકો ઘટી છે. કોંગ્રેસની હાલની સ્થિતિ: નેતૃત્વમાં સ્પષ્ટ નથી, આંતરિક ગઠબંધનનો અભાવ નથી. ગ્રામ્ય વિસ્તારોમાં થોડો પ્રભાવ છે, પણ શહેરોમાં લગભગ ગાયબ છે. કોંગ્રેસની તક: બીજેપીના બદલાવમાંથી અસંતુષ્ટ નેતાઓ પોતાના ખેમા ખેંચી શકે છે. જનતાના મુદ્દાઓ, રોજગાર, મોંઘવારી, ખેડૂત પ્રશ્નો પર આક્રમક અભિયાન ચલાવી શકે છે. પરંતુ મોટો પ્રશ્ન, નેતૃત્વ કોણ લેશે? આપના નવા ખેલાડીઓ દબદબો. આમ આદમી પાર્ટી તાજેતરમાં ગુજરાતમાં પ્રવેશીને ધમાકો કર્યો હતો. વિધાનસભામાં થોડી બેઠકો હોવા છતાં મીડિયા અને જનતા વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે. આપની સ્ટ્રેટેજી: દિલ્હી, પંજાબના મોડલ પર મફત સેવા અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ એજન્ડા. યુવાનો, શહેરી મતદારો અને મધ્યમ વર્ગને ટાર્ગેટ. આપની પડકારો: સંગઠન હજુ મજબૂત નથી, સ્થાનિક નેતૃત્વ અભાવ, ગામડાઓમાં પ્રવેશ મુશ્કેલ. તેમ છતાં આપ એ બીજેપી અને કોંગ્રેસ બંને માટે સ્પોઇલર બની છે, મત વિભાજન કરાવશે. ત્રિપક્ષીય મુકાબલો: કોને ફાયદો અને કોને નુકસાન? બીજેપી સત્તા ધરાવે છે, પણ એન્ટી ઇન્કમ્બન્સીનો ખતરો છે. કોંગ્રેસ જો પોતાની અંદર એકતા લાવે તો બીજેપીને સીધી ટક્કર આપી શકે છે. આપ આપનો વિકલ્પ છે, પણ હજી પૂરતા મજબૂત નથી. સંભવિત પરિણામ: જો આપ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશ કરશે તો કોંગ્રેસને મોટું નુકસાન થશે. જો કોંગ્રેસ મજબૂત સંગઠન બનાવી લે તો બીજેપી સામે ચેલેન્જ ઊભી કરી શકે છે. બીજેપી માટે મુખ્ય લક્ષ્ય એ છે કે બંને પક્ષો અલગ અલગ લડે, ગઠબંધન ના કરે. જનતા માટે શું મહત્વનું છે? નવા મંત્રીઓની જાહેરાત માત્ર પદ વહેંચણી નથી, એ નક્કી કરશે કે આગામી પાંચ વર્ષમાં કોની પાસે કઈ જવાબદારી રહેશે. લોકોના મુખ્ય પ્રશ્નો: રોજગાર, શિક્ષણ અને આરોગ્ય, ખેડૂત કલ્યાણ, મોંઘવારી. જો કોઈ પક્ષ કોઈ પણ પક્ષ આ મુદ્દાઓને ગાઢ રીતે ઉઠાવશે તો તેને જનતા તરફથી મોટો સમર્થન મળી શકે છે.
તો મિત્રો, ગુજરાતની રાજનીતિમાં હાલ ત્રણેય પક્ષો વચ્ચે જબરજસ્ત મુકાબલો છે. બીજેપી સત્તા બચાવવા માટે કામ કરી રહી છે, કોંગ્રેસ જીવંત રહેવાનો પ્રયાસ કરી રહી છે અને આપ નવી ઊંચાઈ મેળવવા તત્પર છે. તમારા મત મુજબ કઈ પાર્ટી આગળ વધી શકે? નવા મંત્રીઓમાં કોણ આવશે? કોમેન્ટમાં કોમેન્ટમાં તમારી વાત જરૂર લખજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. જય હિન્દ, જય ગુજરાત.